હલો ફ્રેન્ડ્સ, રાજકોટમાં તમે નવું ઘર લેવાનું વિચારી રહ્યા હોય તો તમને ખાસ દેખાડું 2 BHK, 600થી લઈને 658 સ્ક્વેર ફીટ વાળું અને એ પણ આપણા ભાવમાં. કઈ રીતે? હજી આમ આપણું મકાન છે ને અંડર કન્સ્ટ્રક્શન છે, એટલે પ્રી લોન્ચિંગ પ્રાઇસમાં જ આપણને મળી રહ્યું છે. પ્રાઇસની વાત તમને વિડીયોના એન્ડમાં કરીશ, પણ પહેલા તમને દેખાડું 2 BHK. આમ આપણો 2 BHK છે ને એ હજી આમ પૂર્ણ શેપમાં નથી, એટલે તમારે ગ્રાફિક્સના હિસાબથી સમજવું પડશે. પણ હું તમને કહું, આપણને મળી રહ્યું છે સરસ મજાનો એક વિશાળ લિવિંગ એરિયા, સાથે જ એટેચ આપણને કિચન પણ મળી રહ્યું છે વોશ એરિયાની સાથે. એવી જ રીતના આપણા બંને માસ્ટર બેડરૂમ, એમાં આપણને છે ને સિટિંગ બાલ્કની મળી રહી છે. તો તમે જોઈ શકો છો કે આ છે આપણો 2 BHK, જે 600થી લઈને 658 સ્ક્વેર ફીટ સુધીના મળી રહ્યા છે. ફ્રેન્ડ્સ, હું તમને વાત કરી રહ્યો છું SHREEJI AVENUE, કે જે રાજકોટના 150 ફૂટ રિંગ રોડ ઉપર આપણને અયોધ્યા ચોક તદ્દન નજીકમાં આવેલું છે. અને ફ્રેન્ડ્સ, અહીંયાની વધારે વિશેષતા અને ખાસિયત કહું તો અહીંયા આપણને મળી રહ્યું છે ફાયર સેફ્ટી, સીસીટીવી સિક્યોરિટી, એવી જ રીતના સિનિયર સિટીઝન માટે ગાર્ડન અને ચિલ્ડ્રન માટે પ્લે એરિયા પણ આપણને મળવાનું છે. વિટ્રીફાઈડ ટાઇલ્સ, પાવર બેકઅપ માટે જનરેટર અને જેગુઆરના બાથ ફિટિંગ ને બધું જ મળી રહ્યું છે. અને ફ્રેન્ડ્સ, હવે હું તમને વાત કરું તમને પ્રોપર એડ્રેસની, તો આપણું SHREEJI AVENUE આવ્યું છે રાજકોટના 150 ફૂટ રિંગ રોડ ઉપર, અયોધ્યા ચોકથી તદ્દન નજીક. એટલે કે આપણા જે સિનર્જી હોસ્પિટલથી આગળ જઈએ એટલે આપણને HCG હોસ્પિટલની તદ્દન પાછળ. અને ફ્રેન્ડ્સ, મેં જેમ સ્ટાર્ટિંગમાં કીધું હતું, હું તમને વિડીયોના લાસ્ટમાં પ્રાઇસની વાત કરીશ, તો તમને કહું, આપણને 2 BHK મળી રહે છે માત્ર 27 લાખથી શરૂ. વિડીયો તમે પણ મુલાકાત લો અને ખાસ રાજકોટના આવા જ અવનવા પ્રોપર્ટી વિડીયો રેગ્યુલર જોતા રહેવા માટે તમે આપણા પેજ વિશ્વિડને અને આપણા રાજકોટને ફોલો કરવાનું ભૂલતા નહીં.